ઉપલેટામાં સહાય ફોર્મના નામે ઉઘરાણીનો આરોપ. મજેઠી ગામના ખેડૂતો પાસે રૂપિયા એકસોની ઉઘરાણીનો આરોપ. વીસી ખેડૂત દીઠ રૂપિયા એકસો ઉઘરાવતા હોવાનો આરોપ. પંદર દિવસમાં સહાય ફોર્મ નહીં ભરી શકાય, રાત્રે જાગીને ખેડૂતોના ફોર્મ ભરીએ છીએ તેવું વીસીએ જણાવ્યું. ફોર્મ દીઠ સરકાર માત્ર બાર રૂપિયા આપે છે.
આ શેના સો રૂપિયા લ્યો તમે?
અરજી કરવાની,
શેના સો રૂપિયા? સહાય ફોર્મના નામે અરજીના પણ શેના સો રૂપિયા?
અરજી કરવાની, પણ ઉપરથી કાંઈ આપતા જ નથી તો શું કરવું?
પણ ગવર્મેન્ટ તમને બે હજાર રૂપિયા ગ્રામ પંચાયત આપે, બાર રૂપિયા ફોર્મ દીઠ તમને સરકાર આપે છે, નક્કી કરેલું છે.
હા, આપે. નથી આપતા, નથી આપતા, એ આપતા જ નથી.
તો આ સો રૂપિયા તમે ખેડૂત દીઠ અહીંયા કેટલા કુલ કુલ કેટલા ફોર્મ ભરવાના છે?
અહીંયા ચાર ચાર વાગ્યા સુધી ફોર્મ ભરી. કેટલા? ચારસો ફોર્મ.
ચારસો ફોર્મના તમે સો સો રૂપિયા લેખે ઉઘરાણી કરો છો, ખેડૂતો પાસેથી લેવાના છે ખરી?
હા હા,
તમને એવો કોઈ પરિપત્ર છે?
તો નથી જ તો ઉપરથી આપે હે કોઈ? હું એમ કહું છું,
આ પણ તમને કોઈ સરકાર તરફથી એવો પરિપત્ર આપ્યો છે કે સો રૂપિયા તમારે ખેડૂતો પાસેથી લેવાના?
આપે હે કોઈ? કમિશન ઉપરથી આવતું જ નથી, પણ ઉપરથી આપે હે? હું એમ કહું,
તમે પૈસા શેના લ્યો છો એ સમજાવો.
અરજીના સો રૂપિયા.
અમે અરજી કરવાના.
શું કામ અરજીના પૈસા લ્યો?
અહીંયા રાતે ચાર ચાર વાગ્યા સુધી અરજી કરી છે, આનું આ સર્વર ડાઉન રહી છે.
સર્વર ડાઉન રહે છે તો તમે ઉપર રજૂઆત કરી શકો છો ને?
આ કઈ રીત છે ને, કઈ રીત છે? કોઈ જવાબ જ નથી આપતું ઉપરથી,
કોઈ જવાબ જ નથી દેતું.
કોઈ નથી આપતું.
એટલે કેટલા ફોર્મ કે ટોટલ કેટલા?
અત્યારે કુલ અહીંયા આપણે જે મજેઠી ગામ છે એના કુલ કેટલા ફોર્મ છે?
હમ કેટલા? સાડા ત્રણસો થી ચારસો ફોર્મ ભરાય અંદાજિત કહું છું તમને.
ચારસો ફોર્મ અંદાજિત સહાયના, અને એક એક ફોર્મ દીઠ સો સો રૂપિયા તમારે લેવાના.
હા હા હા,
એટલે તમે સરકારે તમને કીધું સો રૂપિયા લેવાનું,
પણ સરકાર આપતી નથી ને, કીધું નથી તો પગાર બે હજાર આપે છે.
પગાર તો આપે ને તમને? પગાર તો આપે તમે કઈ.
અને ફોર્મ દીઠ બાર રૂપિયા તો આપે છે.
પણ અહીંયા સવારના બેઠા હોય, સવારના ચાર વગાડી સર્વર ડાઉન રહીએ.
ફોર્મ દીઠ તમને બાર રૂપિયા તો આપવાના છે.
હા, નથી આપતા હો ભાઈ, કોઈ કાંઈ આપતું જ નથી.
નથી આપતા?
પીજીવીસીએલના ચાર વર્ષથી બિલ ભરી આપ્યા જ નથી.
નથી આપ્યા
ના, આપતા જ નથી કાંઈ, એકેય પૈસા આવ્યા જ નથી.
તો
એક પણ રૂપિયો ચાર વર્ષ મારી તમને બેંકની ચોપડી બતાવું, જો આવ્યો હોય તો એક પણ રૂપિયો.
આમાં અત્યારે સર્વર ડાઉન જ રહ્યા રાખે છે.
સર્વર ડાઉન જ છે અત્યારે. આ તમે જોઈ લ્યો, હાથ બાર નથી નીકળતા. હાલો, બરોબર, આ લ્યો વિડીયોમાં.
જે રીતે ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાની વાહન સહન કરવાનો જે વારો આવ્યો હતો, જેને લઈને સરકાર દ્વારા છે તે સહાય છે તે મંજૂર કરવામાં આવી હતી. સહાયને લઈને અત્યારે જે સહાયના ફોર્મ ભરવાના હોય છે તે ફોર્મ ભરવાની અત્યારે મજેઠી ગ્રામ પંચાયત કચેરી ખાતે છે તે ઈ ગ્રામ સેન્ટર સાથે ખાતે છે તે અત્યારે ચાલુ છે. ત્યારે કહી શકાય કે જે રીતે અત્યારે મજેઠી ગ્રામ પંચાયત દ્વારા જે રીતે અત્યારે ફોર્મ સહાયના ભરી રહ્યા છે, ત્યારે ખેડૂત દીઠ જે વીસી દ્વારા છે તે સો રૂપિયાની જેટલી છે તે અરજીના છે તે લેવામાં આવી રહ્યા છે. ત્યારે આપણે વીસી સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશી કે તેમનું શું કહેવાનું, જે રીતે તમે ખેડૂત દીઠ સો રૂપિયા લ્યો છો, કયા આધારે સો રૂપિયા લ્યો છો? સરકાર દ્વારા તમને ફોર્મ દીઠ બાર રૂપિયા અને ગ્રામ પંચાયત દ્વારા બે હજાર રૂપિયા આપવાના છે, તો આ બારામાં તમે ખેડૂતો પાસેથી સો રૂપિયા કઈ રીતે લ્યો?
નથી આવતા, તો ઉપરથી આપતા જ નથી. ચાર વર્ષ થયા, એક રૂપિયો આપવામાં નથી આવ્યો અને સર્વર ડાઉન જ રહી છે. અહીંયા ટાઈમ ટુ ટાઈમ બેસી તો સર્વર દિવસનું હાલતું નથી. ખેડૂને વાડીએ કામ કરવું કે આખો દી લાઈનમાં બેહવું?
આ મજેઠી ગ્રામ પંચાયતમાં અત્યાર સુધીમાં કુલ કેટલા ફોર્મ હશે?
સાડા ત્રણસો આસપાસ.
સાડા ત્રણસો ની આસપાસ. અને ખેડૂત દીઠ તમે એક અરજીના સો રૂપિયા લ્યો છો.
હા,
સરકાર દ્વારા તમને એક ફોર્મના બાર રૂપિયા અને ગ્રામ પંચાયત દ્વારા બે હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યા.
નથી આપતા. સરકારમાંથી એક પણ રૂપિયો આપવામાં નથી આવતો. ચાર વર્ષથી આવ્યા નથી. પીજીવીસીએલ ના બિલ ભરતા ચાર વર્ષનો રૂપિયો નથી આવ્યો. બરાબર છે, એટલે બિલ બંધ કર્યા છે. હવે ખેડૂત અહીંથી હેરાન થઈને ઉપલેટા ભરવા જાય છે.
તો અત્યારે તમે એક અરજી દીઠ સો રૂપિયા લ્યો છો, આનો કોઈ પરિપત્ર ખરા કે તમારે સો રૂપિયા લેવા?
હા, તો પરિપત્ર નથી તો એ જાહેરાત કરે છે, પૈસા અમે એટલા આપી છે, એનો પરિપત્ર છે કે બાર રૂપિયા? ફોન કરી રજૂઆત કરી હતી, એમ કે અમે ઓલી સંસ્થાને આપ્યા, ઓલી સંસ્થાને આપ્યા, એ કઈ સંસ્થા આપે છે?
તમારું નામ શું?
પ્રતિક રમેશભાઈ ચાવડા.
તો અહીંના જે વીસી છે તેમના જણાવ્યા અનુસાર છે કે સરકાર દ્વારા છે તે માત્ર વાતો કરવામાં આવે છે, એક પણ રૂપિયાની અત્યાર સુધીમાં અમને આપવામાં નથી આવ્યો. ત્યારે આપણે ખેડૂત સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશી કે આપણે ખેડૂતને પણ વાત કરવાનો પ્રયત્ન કરશી. આપણી સાથે ખેડૂત છે, આપણે ખેડૂત સાથે જે રીતે અત્યારે સહાયના ફોર્મ વિતરણ કરવામાં આવી રહ્યા છે અને વીસી દ્વારા સો રૂપિયા લેવામાં આવ્યા છે તે યોગ્ય છે?
યોગ્ય નથી જ. આ સહાય આપવાની જરૂર નથી અને ખેડૂતના ધિરાણ જે છે એ માફ કરી દેવા જોઈએ. આ તો થોડા ત્રણ ત્રણ હજારનો લોલીપોપ આપી દીધો, ત્રીસ હજારનો અમારો લાખ રૂપિયાનો ભૂકો બગડી ગયો. હવે એ ત્રી ત્રણ હજાર રૂપિયા આપે, ત્રીસ હજાર રૂપિયા, લાખ રૂપિયાનો તો ભૂકો બગડી ગયો છે.
એક બાજુ એક એક બાજુ સહાયના નામે આ જે ફોર્મ વિતરણ કરવામાં આવે છે અને બીજી બાજુ અહીંયા પણ તમારે સો રૂપિયા ફરજિયાત દેવા પડે.
ઈ કાકા કટિંગ જ હાલે છે ખાલી. હા, એવા હા સો રૂપિયા તો દેવા પડે ને, બીજા કઈ આવતા નથી રૂપિયા. અને ધિરાણ તમે ખાલી માફ કરજો ને, દિવસે આવવું પડે. ધિરાણ ખાલી એને કે માફ કરી દો તમે. અમારા લોલીપોપ ન જોતા ખોટા ત્રણ ત્રણ બીજા ઓલા ભાઈ ઉદ્યોગપતિ હોય બધા એના કેવડા કરજા માફ કરી દે છે. આ ખેડૂત સામે કોઈ જોતા નથી, ઓમ કે ખેડૂત પ્રધાન દેશ છે, તો તો
આ
એમ
ઉદ્યોગો ના કરે વધારે.
આ આ હતા ખેડૂત ખેડૂતના જણાવ્યા અનુસાર છે કે જે રીતે અત્યારે જે ખેડૂતના છે તે તમામ ધિરાણ છે તે માફ કરી દેવા જોઈએ, આ રીતે ન કરવું જોઈએ તેવું અહીંના ખેડૂતો કહી રહ્યા છે.
નહીં, તમે મારી વાત સાંભળો, તમે મારી વાત.
ત્યારે બીજી બાજુ વીસી જે અહીંના વીસી છે તેમના જણાવ્યા અનુસાર છે કે અમને છેલ્લા ચાર વર્ષ એક પણ પ્રકારની રૂપિયો છે તે અમને મળ્યો નથી, ત્યારે અમે અહીં સો રૂપિયા છે તે ઉઘરાવી રહ્યા છીએ ખેડૂતો પાસેથી. નિલેશ મારો ABP Asmita, મજેઠી.
યોગ્ય તપાસ કરીને જો કાંઈ એવું હશે તો નિયમ નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
આજે વીસી છે તેમને એક ફોર્મ દીઠ કુલ કેટલા રૂપિયા સરકાર દ્વારા દેવામાં આવે છે અને ગ્રામ પંચાયત દ્વારા કેટલા દેવામાં આવે છે?
ગ્રામ પંચાયત દ્વારા વીસીને તો જે આ અમારી નાણાં પંચની કામગીરી કરતા હોય છે એ એના ડેટા એન્ટ્રીના પંદરસો રૂપિયા લેખે ચૂકવવામાં આવતા હોય છે અને પાંચસો રૂપિયા ઇન્સેન્ટિવ, જો સારી કામગીરી ને ડેટા એન્ટ્રી વધારે હોય તો બે હજાર રૂપિયા ચૂકવવામાં આવતા હોય છે. આ ફોર્મ બાબતે ગ્રામ પંચાયત દ્વારા કોઈ રકમ ચૂકવવામાં આવતી નથી અને સરકારશ્રી દ્વારા કોઈ એવી જાહેરાત હોય તો એ કોઈ ધ્યાનમાં આવેલી નથી. વીસી.